દર્શક મિત્રો, આજે 10 સપ્ટેમ્બર, આજે ચૈતર વસાવાનો વિધાનસભાની અંદર ત્રીજો દિવસ છે અને આજે છેલ્લો દિવસ છે. આજનો દિવસ જ ચૈતર વસાવા જેલની બહાર રહેશે અને મિત્રો કાલે પાછા જેલની અંદર જતા રહેશે અને કાલે તેમના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે. તો ચૈતર વસાવાને હવે આજનો દિવસ કેવો રહેશે, ચૈતર વસાવા આજના દિવસ માટે શું કરશે? કારણ કે ચૈતર વસાવાને ફક્ત ને ફક્ત હવે થોડાક જ કલાકો માટે જેલની બહાર રહેવાનું છે. મિત્રો, અત્યારે ચૈતર વસાવા વિધાનસભામાં ગયા છે, વિધાનસભામાં જ જવા નીકળ્યા છે. તો મિત્રો, શું આજે વિધાનસભાની અંદર ચૈતર વસાવા કેવા કેવા સવાલો કરશે, ચૈતર વસાવા વિધાનસભામાં આજે શું ધમાકો કરશે? કારણ કે ચૈતર વસાવા મિત્રો છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા. ચોમાસા સત્રના માટે ચૈતર વસાવા ફક્ત ને ફક્ત 3 દિવસ માટે જેલની બહાર આવ્યા હતા અને આજે છે એમનો ત્રીજો દિવસ. મિત્રો, 8, 9 અને આજે 10 સપ્ટેમ્બર. તો હવે આજના દિવસ માટે ચૈતર વસાવા એક મોટો આંદોલન કરશે, એક મોટો ધમાકો કરશે અને જે નવા નવા પ્રશ્નો છે એ વિધાનસભાની અંદર રજૂ કરશે, જેથી મિત્રો ડેડિયાપાડાના વિસ્તારને અને તેમની જનતાને કોઈ પણ ન્યાય માટેના સવાલો હશે એ ચૈતર વસાવા આજે વિધાનસભાની અંદર રજૂ કરશે. મિત્રો, ઘણા બધા લોકો એમ કહેતા હતા કે ચૈતર વસાવા હવે જેલમાં નહીં જાય, ચૈતર વસાવાને હવે જેલની બહાર જ રહેવાનું છે. પણ ના મિત્રો, એવું નથી. ચૈતર વસાવા ફક્ત ને ફક્ત 3 દિવસ માટે બહાર આવ્યા હતા. ચૈતર વસાવાને કાલે તો પાછું જેલમાં જવાનું છે અને કાલે મિત્રો ગુજરાત હાઈકોર્ટની અંદર એક મોટો ધમાકો થશે, કારણ કે વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થતા હતા અને હવે કાલનો દિવસ છે મિત્રો, કાલની તેમની મુદત હતી, કાલની તેમની તારીખ છે. હવે કાલે ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના જામીન અરજીની સુનાવણી થશે. શું ચૈતર વસાવાને આ વખતે જામીન મળી જશે કે વારંવારની જેમ ચૈતર વસાવાના જામીન રદ થશે? ઘણા બધા લોકોના મનમાં આ પ્રશ્ન હશે, કારણ કે આ પ્રશ્ન કેમ હોય કે વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થયા છે એટલા માટે. આના પહેલા મિત્રો 3 થી 4 વખત ચૈતર વસાવાના જામીન રદ થયા છે. હવે કાલે એક મોટો ધમાકો થશે. જોઈએ છીએ કે કાલે શું ચૈતર વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો મિત્રો કાલે ચૈતર વસાવાને જામીન મળી ગયા ને તો ચૈતર વસાવા હંમેશા માટે જેલની બહાર રહેશે અને કાલે તો મિત્રો જે તેમની એન્ટ્રી થશે ને એ ઘણા બધા લોકો જોતા રહી જશે, કારણ કે કાલનો દિવસ ચૈતર વસાવા માટે ખાસ છે. તો મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે કાલનો ધમાકો જે થવાનો છે ને એ બિલકુલ લાઈવ જોવા મળશે. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.